તારીખ 3/1/1998 શનિવાર. સાંકરી મંદિરના પથ્થરોને ઘસવાનું કાર્ય ચાલી રહ્યું હતું. સાબરકાંઠાના મોડાસા વગેરે ગામોમાંથી આવેલી મહિલાઓ રોજીના ધોરણે પથ્થરો ઘસી રહી હતી. વર્ષોથી આ જ મહેનત કરનારી 45 જેટલી આ મહિલાઓનું જીવનનું ઘડતર પણ ક્યારે થતું રહ્યું એ એમને ખ્યાલ નહીં રહ્યો હોય. પણ આજે સ્વામીશ્રી દિવ્ય સન્નિધિમાં બધી મહિલાઓને તેમના વ્યસનો મૂક્યા અને પોતાની નજીવી મૂડીમાંથી બચત કરીને 185 રૂપિયા ભેગા કર્યા અને આજનું પારાયણ નોંધાવ્યું. જીવનના નવા વળાંકે શાંતિનો અનુભવ કરતી આ મહિલાઓએ વર્તમાન પણ ધારણ કર્યા. તેમના આ ઘડતરમાં નિમિત્ત બન્યા શિકાગોવાળા કાંતિભાઈ પટેલના ધર્મપત્ની. તેઓ સજોડે સ્વામીશ્રીના દર્શન સત્સંગ માટે આવ્યા હતા. સ્વામીશ્રીનો લાભ ન મળે ત્યારે તેઓ પણ પથ્થર ઘસવા જતા. આ મહિલાઓને સ્વામીશ્રીના મહિમાની વાતો કરતા તેમાં આત્મીયતા બંધાઈ અને બધાને વ્યસન છોડાવ્યા. મહેનત હવે ભક્તિમાં પલટાઈ. આ મહિલાઓએ મળીને બનાવેલો હાર સૌ વતી કાંતિભાઈએ સ્વામીશ્રીને પહેરાવ્યો. સ્વામીશ્રી પણ ઠાકોરજીના દર્શને પધાર્યા ત્યારે આ સૌ મહિલાઓ સુખી બને એવી ખાસ પ્રાર્થના કરી. તારીખ 8:45 વાગે અલ્પાહાર કર્યા બાદ મુલાકાતો ચાલી. પછી સ્નાન કરીને વાંસદાથી ખાસ આવેલા સ્ટેટના મહારાજા શ્રી દિગ્વિજયસિંહને મળ્યા. શ્રીજી મહારાજના વખતથી સંપ્રદાય સાથે સંકળાયેલા આ રાજઘરાનાને સ્વામીશ્રી પ્રત્યે એટલો જ આદર જળવાઈ રહ્યો છે. મઢી સુગર ફેક્ટરીના ચેરમેન શ્રી ડાયાભાઈ તથા બારડોલી સુગર ફેક્ટરીના ચેરમેન શ્રી રમણભાઈ વગેરે મહાનુભાવો સ્વામીશ્રી પાસે માર્ગદર્શન મેળવવા આવ્યા હતા. સ્વામીશ્રી કહે, સારા માણસોએ આગળ આવવું જ જોઈએ. વિચારશીલ માણસો આગળ આવે તો કંઈક વિચાર કરે. આજે તો સિદ્ધાંત જેવું કશું રહ્યું જ નથી. અસ્મિતાની વાત જ નથી. દેશને ઊંચો લાવવા માટે સમર્પણ જોઈએ. તેને બદલે આજે તો જ્યાં વધારે પૈસા મળે ત્યાં જાય છે. પૈસા નહીં પણ સિદ્ધાંત મહત્ત્વનો છે એ રહેતું નથી. તેઓ કહે, આપની દ્રષ્ટિએ દેશનું ભાવિ કેવું છે? સ્વામીશ્રી કહે, ભગવાને કહ્યું છે કે યદા યદા હિ, એમને ચિંતા છે જ એટલે રસ્તો કાઢશે જ. સંઘર્ષ થોડો જ થાય પણ એમાંથી જ સારો કંઈક બહાર આવશે. સાંજે એક ભાવિક સ્વામીશ્રીના આશીર્વાદ લેવા આવ્યા. તેઓ ચૂંટણી લડવા ઉત્સુક હતા. તેઓને મળતા સ્વામીશ્રી કહે, તમે ચૂંટણી લડો એનો વાંધો નથી, પણ ચૂંટાયા પછી કદાચ પ્રધાનપદ ન મળે તો એ સત્તા અને પૈસાની લાલચમાં લોભાવું નહીં એવું નક્કી કર્યું છે. જો પ્રધાન થવાની લાલચ હોય તો થવું જ નહીં. આપણે સેવા કરવા થઈએ છીએ. પ્રામાણિકતા એટલે પ્રામાણિકતા. લાલચમાં પડ્યા એટલે ગયા સમજજો. લાલચ વસ્તુ એવી છે ને, પાછા ચઢાવનારા મળે એમાં વટે ચડી જવાય. સંધ્યા આરતીના દર્શન કરીને 6:40 વાગે સ્વામીશ્રી વિરાટ બાળસભામાં પધાર્યા. 1,500 બાળ બાલિકાઓ અને એટલા જ હરિભક્તો વડે હોલ ખીચોખીચ ભરાઈ ગયો હતો. ધ્યાન જીવનદાસ સ્વામી અને કાર્યકરોએ ટૂંકા ગાળામાં સુંદર આયોજન કર્યું હતું. 4:30 વાગ્યાથી સભા ચાલુ હતી. બાળકોએ પ્રવચન, એકપાત્રી અભિનય, કીર્તનગાન વગેરે કાર્યક્રમો રજૂ કરી દીધા હતા. છેલ્લે રમેશભાઈ ચૌહાણના પ્રવચન બાદ સ્વામીશ્રીએ પ્રશ્નોત્તરી રૂપે આશીર્વાદ આપ્યા. બાળકો સ્વામીશ્રીને પ્રશ્નો પૂછી રહ્યા હતા. પ્રશ્ન: સત્સંગમાં આપને અસ્મિતાવાળા બાળકો ગમે છે તો એવા થવા માટે શું કરવું? સ્વામીશ્રી કહે, અસ્મિતા એ છે કે જે વસ્તુ જાણી એને વિશે દ્રઢ નિષ્ઠા જોઈએ. ભગવાન અને સંત સાચી વસ્તુ છે, એને માટે સમર્પણ થવું જોઈએ. એના કરતાં એના માટે કાર્ય કરવા તત્પર થઈ જાય. એને માટે જે કંઈ કરવું પડે એ કરે. લોકોમાં એમનો પ્રચાર થાય, ધર્મની ભાવના જાગૃત થાય, વિકાસ થાય, એના માટે જે કરવું પડે એ કરે. અસ્મિતા હોય તો આ બધું થઈ શકે. એના માટે પહેલું પગલું તો આપણું જીવન પવિત્ર કરવું પડે. આપણે સ્વામિનારાયણ ધર્મના છીએ, અક્ષર પુરુષોત્તમના છીએ. જોગી બાપા આપણા ગુરુ છે, એને માટે મારે કંઈક કરવું જોઈએ. અત્યારે અભ્યાસ બરાબર કરવો છે, સારા નંબરે પાસ થવું છે, એ અસ્મિતા રાખવી. રમતગમતને ટીવી છોડી દેવા, નાટક ચેટકમાં ના જવું. ભગવાને આપણા માટે જીવન સમર્પણ કરી દીધું છે. ભગવાન સૌથી મોટા છે, એમના આદેશ પ્રમાણે કામ કરવું. ભગવાને રોજ પ્રાર્થના કરવી કે સારામાં સારો અભ્યાસ કરીને માતા પિતા તથા દેશની સેવા અને આપની ભક્તિ કરી શકું. સંસ્થાના નિયમ પ્રમાણે બાળમંડળ ચાલે છે, એમાં નિયમિત જવું. એમાં જે કંઈ શીખવા મળે છે એનો ઘરે જઈને વિચાર કરવો તો જ વસ્તુ સારી રીતે સમજાય. આ સંસ્થા આપણી છે, એને માટે જે કંઈ કરવાનું હોય એ કરવું. બીજા બાળકોને પણ વાત કરવી, એને પણ સંસ્કાર પડે તો કામ થઈ જાય. પ્રશ્ન: અમુક બાળકોના ઘરે હજી મા બાપ દારૂ માંસ ખાય છે, એમાં કેટલા બાળકોને પણ લેવું પડે છે ને કેટલાક લેવાઈ જાય છે, તો માતા પિતાને દારૂ માંસ છોડાવવા શું કરવું? સ્વામીશ્રી, માતા પિતાને હજુ સત્સંગ સમજાયો નથી એટલે જૂની રૂઢિમાંથી બહાર આવતા નથી, એના કારણે દુઃખી થાય છે. પણ તમે સુરવીર છો તો મા બાપને સત્સંગ કરાવો છો. આ બાબતમાં થોડી હિંમત રાખવી પડે તો ભગવાન ભળે. પ્રશ્ન કઠણ છે પણ બળ રાખવું. પ્રહલાદને કેટલો ત્રાસ આપ્યો તોય ભજન કર્યું. એને દ્રઢતા હતી તો રક્ષા કરી. જગામેડીના બાળકે જેવી દ્રઢતા રાખી એવી દ્રઢતાને હિંમત રાખવી તો વાંધો નહીં આવે. મા બાપે સમજવું જોઈએ કે જો બાળકને સંસ્કાર મળતા હોય તો પોતે અનુકૂળ થવું જોઈએ, તો જ છોકરાઓ આગળ આવી શકશે. આપ અહીં સાંકરીમાં ભવ્ય મંદિર બાંધો છો તો એમાં અમે કઈ કઈ રીતે સેવા કરી શકીએ? સ્વામીશ્રી, તમે બધા અહીં બેઠા છો અને આવી વાતો કરો છો એ જ બહુ મોટી સેવા છે. અત્યારે તમારી પાસેથી દ્રવ્યની આશા નથી, પણ તમે તમારા સંસ્કાર સાચવો, પૈસા ખોટી રીતે ન વાપરો, એમાંથી બચત કરો, એ રીતે પણ સેવા કરી શકો. એ ન કરી શકો તો મંદિરની સાફ સફાઈ મળે તોય સેવા થઈ શકે. અત્યારે તો બાળમંડળમાં હાજર રહેવું, બીજાને સંસ્કાર મળે એ પ્રયત્ન કરવો, એ ભજન કરો, એ પણ મોટી સેવા છે. પ્રશ્ન: અમે જાણીએ છીએ કે બાળસભા મહત્ત્વની છે, પણ બાળકો ક્રિકેટ કે ટીવીના પ્રોગ્રામો વખતે લલચાઈ જાય છે અને આવી શકતા નથી. આપનો રાજીપો ગુમાવે છે તો શું કરવું? સ્વામીશ્રી, ટીવી અને ક્રિકેટ બેનું આકર્ષણ એવું છે ને કે નાના હોય કે 80 વર્ષના, બધા બેસી જાય. સાવ આદિવાસી હોય એ રેડિયો લઈને બેસી જાય કે કેટલા રન થયા, લ્યા તારે શું છે, એવો એનો મોહ છે. પણ તમારે અત્યારે અભ્યાસ કરવાનો છે. અત્યારે જો આને ચાળે ચડી ગયા તો અભ્યાસ નહીં થઈ શકે. પરીક્ષા વખતે અપસેટ થઈ જવાશે. અભ્યાસમાં મોડપ ન આવે એના માટે પણ ટીવી મૂકી જ દેવું. રમતનો સમય હોય ત્યારે સ્કોર કદાચ જોઈએ, પણ ન જોવું એ ઉત્તમમાં ઉત્તમ છે. આપણે નહીં જોઈએ તો એ લોકો કહી જશે. બાળમંડળનો સમય હોય ત્યારે તો ન જ જોવું. અભ્યાસ બરાબર કરશો તો આગળ જ્યાં જશો ત્યાં વસશો. કોઈ દેશ નેતા તો કોઈ સારા ડૉક્ટર બનશે ને કેટલાક સારા ત્યાગી પણ થશો. એટલું એનું ધ્યાન રાખવું. ભગવાનનો રાજીપો થાય એમાં દુનિયા માત્રનો રાજીપો થઈ જશે. આ પ્રકારની વિરાટ બાળસભાના આયોજનનો અનુભવ ધ્યાન જીવનદાસ સ્વામીને પ્રથમ વખત હતો. બધા બાળકો 5 વાગ્યાની જગ્યાએ 4 વાગે મંદિર સંકુલમાં આવી ગયા હતા. સમગ્ર સંકુલમાં બાળકો આમ તેમ ફરતા હતા. આથી આ વિરાટ બાળસભા સમય કરતાં વહેલી 4:30 વાગે ચાલુ કરી દેવામાં આવી. પરંતુ વ્યસ્તતાને કારણે સ્વામીશ્રીને સભામાં આવતા 6:30 થયા હતા. વળી ખીચોખીચ ભરાયેલા આ હોલમાં ગીર્દીને કારણે સફોકેશન જેવું વાતાવરણ પણ સર્જાયું હતું. આથી જ્યારે સ્વામીશ્રી સભામાં પધાર્યા ત્યારે બાળકોની સ્થિર બેસી રહેવાની મર્યાદા લગભગ પૂરી થઈ ગઈ હતી. એના કારણે પ્રશ્નોના ઉત્તર રૂપે અપાતા સ્વામીશ્રીના આશીર્વાદમાં બાળકો એકબીજા સાથે વાતો વગેરે કરતા હતા. પ્રશ્ન પૂછનાર બાળક સિવાય અન્ય બીજા બાળકોનું ધ્યાન લગભગ તેમાં નહોતું રહ્યું. આવા સમયે આયોજકોને ઓછા પ્રશ્નો પૂછી બાળસભા પૂરી કરવાનો વિચાર પણ આવી ગયેલો. પણ જે રીતે સ્વામીશ્રી દરેક પ્રશ્નોના ઉત્તરો વિસ્તારથી આપી રહ્યા હતા તે જોતાં પ્રશ્નો ટૂંકાવા પણ યોગ્ય ન લાગ્યા. બાળકોની ચંચળતા, હોલનું વાતાવરણ વગેરે જોતાં આ સમય એવો હતો કે ભલભલા વક્તાની ધીરજ ખૂટી જાય. પણ આ પ્રસંગે સ્વામીશ્રીની સ્થિતપ્રજ્ઞતાના સૌને અદ્ભુત દર્શન થયા. સભા પછી પણ સ્વામીશ્રીએ બાળકોની જમવાની, ઘરે પહોંચવાની વ્યવસ્થાની પૂછપરછ કરી. આયોજકો ઉપર રાજીપો દર્શાવ્યો. એ સમયે સુણી પારકા દોષને દાટે તે જીવના રૂડા થવા માટે આ નિષ્કુળાનંદ સ્વામીની પંક્તિઓ સાંભળી આવે. અંતમાં સૌને સમીપ દર્શનનો લાભ આપી ઉતારે પધારીને 7:50 વાગે ઠાકોરજી જમાડીને મિટિંગમાં રાત્રે 10:30 વાગે આરામ કર્યો.